નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલામાં માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોને ખેત ઓજાર આપવા માટે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં મોટી સંખ્યામાં ખેડૂતો વિવિધ સાધનો અને ટ્રેક્ટર લઈને આવી પહોંચ્યા હતા. અમરેલી જિલ્લાના રાજુલામાં માર્કેટિંગ યાર્ડ પાસે ખેડૂતોને ઓજાર આપવા માટે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ખેતીવાડી વિસ્તરણ અધિકારી દ્વારા ખેડૂતોને રાજુલા ખાતે બોલાવવામાં આવ્યા હતા. અધિકારીઓ દ્વારા ખેડૂતોએ પોતાના ખરીદેલા સાધનો લઈને મેળાનું આયોજન કરતા આશરે 200 જેટલા વિવિધ સાધનો અને ટ્રેક્ટર લઈને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ખેડૂતોએ ખેતીમાં વપરાતા સાધનો જેવા કે રોટોવેટર, હળ, દતાળ, મગફળી કાઢવાનું થ્રેસર, દવા છાંટવા માટે પમ્પિંગ સહિતના ખેતીના સાધનો ખરીદવા માટે ઓનલાઈન અરજી કરી હતી. તે ખેડૂતોને માંગણી મુજબ સરકાર દ્વારા વિવિધ સાધનો ખરીદવા માટેના લેટર મળતા ખેડૂતોએ સાધનોની ખરીદીઓ કરી હતી. સરકાર દ્વારા ખેડૂતોને કરોડોની સબસિડી સીધી ખેડૂતોના ખાતામાં જમા થશે.
એમાં સરકારશ્રી દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરના હળ, થ્રેસર, રોટોવેટર, વાવણિયા, પછી ગ્રેડિંગ કરવાના ઓપનર છે, એની સબસિડી આપવામાં આવે છે. જેથી ઓનલાઈન જે ખેડૂતોએ કર્યા હોય અને જેની સબસિડી મંજૂર થઈ હોય એ સાધન લઈને આજે વિસ્તરણ અધિકારી રાજુલાએ એ બોલાવી અને એની ખરાઈ કરી અને પછી સરકારશ્રીમાં જે તે વિભાગમાં કાગળિયા મોકલીને ખેડૂતોના સીધા ખાતામાં સબસિડી જમા થશે. એટલે સરકારશ્રીનો આભાર કે એટલા બધા ખેડૂતોને, લગભગ 150 ટ્રેક્ટર હશે, એમાં કોઈને રોટોવેટર છે, દત્તાળ છે, કોઈ ઓપનર છે વગેરે સાધનોની સરકારશ્રી દ્વારા ખેડૂતોને સબસિડી આપવામાં આજે આવશે.
કેવી ખુશી અનુભવો છો?
આ સબસિડી મળતા ખેડૂતોને થોડા પૈસા ભેળવવા પડે અને સરકારશ્રીની સબસિડી મળતા ખેડૂતોને ખૂબ ખુશી મળશે અને પોતાની આજીવિકા વધશે અને જે ટ્રેક્ટર વગેરેની ભાડે કરાવવું પડે એના બદલે પોતાનું સાધન ઘરનું થઈ જશે.
Bureau report, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.